manrega કૌભાંડ જ્યારથી સામે આવ્યું છે ત્યારથી બચુ ખાબડ છે એ લાઇમલાઇટમાં રહી રહ્યા છે, પરંતુ આ manrega કૌભાંડ જ્યારથી સામે આવ્યું છે ત્યારથી બચુ ખાબડ છે તેમની માત્ર ને માત્ર ચર્ચાઓ થઈ રહી છે, તેઓ ક્યાંય જોવા મળતા નથી. આ બધાની વચ્ચે જ્યારે કેબિનેટની બેઠક યોજવામાં આવે છે ત્યારે પણ બચુ ખાબડની જે ગેરહાજરી છે ઉડીને આંખે વળગી રહી છે અને એટલા માટે જ હવે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે ગુજરાતની રાજનીતિમાં કે લાગી રહ્યું છે બચુ ખાબડનું મંત્રીપદ 100% છે એ જવાનું છે. જ્યારે પણ મંત્રીપદની ઘોષણા છે એ કરવામાં આવશે ત્યારે બચુ ખાબડ એ લિસ્ટમાં નહીં હોય તેવી રાજનૈતિક ગલિયારોમાં પણ ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે. manrega કૌભાંડમાં પુત્રોની સંડોવણી બાદ રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડની સરકારે જ દૂરી બનાવી લીધી હોય તેવું લાગી રહ્યું છે. બચુ ખાબડ સતત 13મી કેબિનેટ બેઠકમાં પણ ગેરહાજર રહ્યા હતા. છેલ્લા ઘણા વખતથી ખાબડ સચિવાલયમાં પણ દેખાયા નથી. manrega કૌભાંડમાં ખાબડના પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડની સંડોવણી બહાર આવી. આ કૌભાંડમાં 71 કરોડ રૂપિયાની કટકી થઈ હોવાનો આરોપ છે અને આ કૌભાંડ બાદ ગુજરાતની મુલાકાતે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બધાય કાર્યક્રમોમાંથી ખાબડની બાદબાકી પણ કરવામાં આવી હતી એ સ્પષ્ટપણે આપણે જોઈ શકતા હતા. હજુ પણ બચુ ખાબડને સરકારી કાર્યક્રમોથી દૂર રાખવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મંત્રીમંડળથી ખાબડ હવે દૂર રહેશે, કારણ કે સચિવાલયમાં પણ મંત્રીનું કાર્યાલય ખાલી નથી. ગાંધીનગરમાં છેલ્લે મંત્રી ખાબડ 23મી એપ્રિલે કેબિનેટની બેઠકમાં હાજર રહ્યા હતા અને ત્યારબાદથી લઈને અત્યાર સુધી તેઓ સચિવાલયમાં ડોકિયું કરવાએ નથી આવ્યા. ત્યારે એવી ચર્ચા છે કે જ્યારે પણ મંત્રીમંડળનું વિસ્તરણ થશે એ લિસ્ટમાં બચુભાઈ ખાબડ નહીં જોવા મળે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું વિસ્તરણ નક્કી છે, જેથી ખાબડની મંત્રીપદેથી વિદાય પણ નક્કી છે. ત્યારે હાલ તેમનું કેબિન પણ તેમના વિના સૂનું પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.